નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણિયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે જોઈએ તો કે મગફળીના હવે છેલ્લા દિવસો છે, બરોબર? તો અત્યારે રાતળનો પ્રશ્ન આવ્યો કે આપણે જે રાતળીયો કહેતા હોય તો એના પ્રશ્ન ટૂંકમાં હવે જોવા મળે. તો એના નિયંત્રણ માટે આપણે કઈ કઈ ફૂગનાશક દવાનો સ્પ્રે કરી શકીએ તો તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છીએ. અને એના સિવાય અત્યારે આપણે મગફળીમાં જોઈએ તો કે મગફળી અત્યારે દોડવા છે એના સડવાના અને કાળા પડવાના પ્રશ્ન છે, બરોબર? તો એનો એક આપણે અલગથી એક વીડિયો મૂકેલો છે કે તેના નિયંત્રણ માટે આપણે શું કરવું. અને બીજું તો કે સફેદ ફૂગનો પ્રશ્ન છે, બરોબર? કે આપણે આગળ જોઈએ તો કે બહુ ઘણો બધો વરસાદ પડ્યો તો એના પછી અત્યારે સફેદ ફૂગનો બહુ ત્રાસ આવ્યો, તો એના માટે પણ અલગથી એક વીડિયો મૂકેલો છે. અને દોડવા ભરાવદાર આપણે થાય અને ઉત્પાદનમાં ફાયદો થાય તો તેના માટે આપણે શું કરવું, તો તેનો પણ વીડિયો છે. તો આ ત્રણે ત્રણ વિડીયોની લિંક છે ને હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો એ પણ તમે વીડિયો જોઈ શકો. તો હવે આપણે વાત કરીએ તો કે રાતળના પ્રશ્નની, બરોબર? તો રાતળના પ્રશ્નને નિયંત્રણ આપણે કઈ રીતે કરવું તો તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં આપશું. અને હા, હજી જે ખેડૂત મિત્રોએ આપણી કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, એ કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઇબ કાળા કલરનું બટન હશે, એના ઉપર ક્લિક કરી દો, જેથી કરીને આપણે કોઈ પણ ખેતીલક્ષી વીડિયો મૂકતા હોય તો એ આપના સુધી પહોંચતા રહે. તો હવે વાત કરીએ કે રાતળના પ્રશ્નની. તો રાતળના પ્રશ્ન માટે આપણે કઈ કઈ ફૂગનાશકનો સ્પ્રે કરી શકીએ? આમાં હું ટેકનિકલની વાત કરીશ. એમાં તમને કોઈ પણ તમારા નજીકના એગ્રો સેન્ટરમાં સારી કંપનીની દવા મળે તો એ ટેકનિકલ વાળી તમે યુઝ કરી શકો. તો અત્યારે હું પહેલી વાત કરું તો કે બીએસએફ કંપનીનું પ્રાયોક્સર કરીને આવે, તો એ આપણે ફૂગનાશકનો સ્પ્રે છે એ દસથી બાર એમએલ પ્રતિ પંદર લીટર પંપના પ્રમાણે કરી શકીએ. હવે બીજા ટેકનિકલની હું વાત કરું તો ક્લોરોથાલોનિલ પિચોતેર ટકા ડબલ્યુપી ફોર્મમાં આવે, બરોબર? તો એ છે આપણે ત્રીસથી પાંત્રીસ ગ્રામ પ્રતિ પંપના પ્રમાણથી રાખીને આપણે તેનો છંટકાવ કરી શકીએ. હવે એના પછી ત્રીજા ટેકનિકલની હું વાત કરું તો કે પ્રોપિકોનાઝોલ પ્લસ ડાયફેનકોનાઝોલ આવે, તો એ વીસથી પચીસ એમએલ રાખવાનું પંદર લીટર પંપમાં, બરોબર? પ્રોપિકોનાઝોલ પ્લસ ડાયફેનકોનાઝોલ ટૂંકમાં મિક્સ એક ટેકનિકલની આવે, તો એ તમે કોઈ પણ સારી કંપનીનું વાપરી શકો. હવે તેના પછી ચોથા ટેકનિકલની હું વાત કરું તો કે ટેબુકોનાઝોલ પ્લસ ટ્રાઇફ્લોક્સિસ્ટ્રોબિન આવે, તો એ આપણે પંદરથી વીસ ગ્રામ પ્રતિ પંદરથી વીસ ગ્રામ પ્રતિ પંપના પ્રમાણથી આપણે રાખીને છંટકાવ કરી શકાય. અને પાંચમા ટેકનિકલની હું વાત કરું તો કે ક્લોરોથાલોનિલ પ્લસ એઝોક્સિસ્ટ્રોબિન આવે, તો એ પચીસથી ત્રીસ એમએલ આપણે પ્રમાણ રાખીને આપણે છંટકાવ કરી શકાય. તો આ રીતે મેં જે વાત કરી કે જે રાતળનો પ્રશ્ન છે તેના માટે જે આ ઉપરના પાંચ ટેકનિકલની વાત કરી, બરોબર? તો એ પાંચ ટેકનિકલમાંથી તમે કોઈ પણ એક ટેકનિકલ વાળી દવા છે એ છંટકાવ કરીને આપણે રાતળના પ્રશ્ન સામે નિરાકરણ મેળવી શકીએ. અને રાતળનું નિરાકરણ ટૂંકમાં નિયંત્રણ કરવું ખાસ જરૂરી છે, કારણ કે રાતળના પ્રશ્નને લીધે છે એ આપણે જે મગફળીની શીંગો હોય, બરોબર, એ અને જે ઘાસચારાની ઉપજ આવતી હોય તો એની ગુણવત્તામાં નોંધપાત્ર એવો ઘટાડો થતો હોય, તો તેના કારણે આપણે જ્યારે રાતળનો પ્રશ્ન આવે તો ત્યારે તેનું નિયંત્રણ ખાસ કરીને આ જે દવા કીધી એ દવાનો છંટકાવ કરીને આપણે કરી શકીએ. અને આના સિવાય કોઈ પણ તમને ખેતીલક્ષી માહિતી જોતી હોય તો આપણા કૃષિ ગીતાના હેલ્પલાઇન નંબર છે, તેના ઉપર તમે મેસેજ કરી શકો અથવા તમે કોમેન્ટ બોક્સમાં પણ લખી જણાવજો, તો તેના ઉપર આપણે વિડીયો બનાવશું અથવા તમારા પ્રશ્નનો જે પણ નિરાકરણ હશે એ તમારા સુધી આપણે પહોંચાડવાની કોશિશ કરશું. અને ખાસ કરીને બધા ખેડૂત મિત્રો, આ જે વિડીયો છે બીજા ખેડૂત મિત્રોના ગ્રુપ છે તમારા, તો એમાં શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ આ માહિતી મળી રહે. આભાર. જય જવાન, જય કિસાન.